Surat શહેરના પાલ ટીજીબી સર્કલ પાસે આવેલા આહિર સમાજના અગ્રણી શ્રી વરજાંગભાઈ ઝેલરિયાના નિવાસસ્થાને 9 દિવસ માટે ચૈત્રી નવરાત્રી અનુષ્ઠાન નિમિત્તે દ્વારકા શારદા પીઠાધીશ્વર શ્રી જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી સદાનંદ સરસ્વતીજીના સાનિધ્યમાં કરવામાં આવી રહ્યું છે. જેમના દર્શન માટે પ્રખ્યાત લોક સાહિત્યકાર અને ભજનીક શ્રી માયાભાઈ આહિર ઉપસ્થિત રહેવા પામ્યા હતા. ત્યારે તેમણે G24 news channel સાથે વાત કરી હતી. નમસ્કાર દર્શક મિત્રો, surat શહેરના આંગણે ચૈત્રી નવરાત્રિના 9 દિવસ માટે અનુષ્ઠાન જે રાખવામાં આવ્યું છે તેની અંદર જગતગુરુ શંકરાચાર્ય દ્વારકાના અત્યારે ઉપસ્થિત છે. ત્યારે આપણી સાથે છે surat સહિત દેશ અને દુનિયાભરની અંદર જેનું નામ જાણીતું છે લોક સાહિત્યકાર અને ભજનીક શ્રી માયાભાઈ આહિર, આપણે તેમને મળીએ. જી નમસ્કાર માયાભાઈ, આજે તમે ઉપસ્થિત થયા છો 9 દિવસના અનુષ્ઠાનમાં, શું કહો છો?
જી, આજે સુરતને આંગણે, એટલે સુરતને હું અતિ ભાગશાળી સમજીશ કે આપણા ભગવાન જગતગુરુ આદિ જગતગુરુ શંકરાચાર્ય જ્યારે ચાર પીઠોની જ્યારે સ્થાપના થઈ અને એમ કહેવાય ને ધર્મનો પુનઃ જન્મ થયો સનાતન ધર્મનો ભારત વર્ષમાં, અને એમાંની ચાર પીઠમાંથી આપણે ગુજરાત ભાગશાળી છીએ કે એ ચાર પીઠમાંથી એક પીઠ શારદા પીઠ એ આપણા ગુજરાતના સ્થાને છે. અને એમના જે શારદા પીઠના પરમ પૂજ્ય જગતગુરુ શંકરાચાર્ય એ આજે surat અને એમાંય ખાસ કરીને વરજાંગભાઈના આંગણે 9 દિવસ ચૈત્ર નવરાત્રાનું જ્યારે જગતગુરુ ખુદ અહીં અનુષ્ઠાન કરવાના હોય, આનાથી બીજો મોટા ભાગ્ય ન હોઈ શકે. અને આવા મહાપુરુષો જ્યારે જે વિસ્તારમાંથી નીકળે એ કેવલ વરજાંગભાઈના ઘરે એ તો છે જ, પણ એ આખા વિસ્તારને એનો બહુ એક અનેરો લાભ મળતો હોય છે. જેવી રીતે કોઈ મહાપુરુષ આવે તો જેવી રીતે અંધકાર છે, અંધારું છે, તેમાં તમે જેવો પ્રકાશનો પ્રવેશ થાય, 100 વર્ષથી દરવાજો કે ઓરડો બંધ હોય, 100 વર્ષનું અંધારું ભેગું થયેલું હોય તો એને ઉલેસવામાં 100 વર્ષ ન લાગે. એ કેવલ એક જ પ્રકાશ, એક જ દીવાની જ્યોત એ એક જ ક્ષણની અંદર એ કહેવાય કે અંધકારનો નાશ કરી નાખતો હોય છે. એમ જે જગ્યાએ મહાપુરુષની હાજરી થાય ત્યારે નકારાત્મક વિચારો એની એ ક્ષણે ભાંગીને ભૂકો થઈ જતા હોય છે અને પવિત્ર વિચારો, આપણે કહીએ ને કે અશુદ્ધ એવો શબ્દ કોઈ વાપરે, પણ આવો મહાપુરુષ જ્યાં નીકળે ને એ વિસ્તાર કોઈ દી અશુદ્ધ ન રહી શકે. અને એમાં આ તો આપણા શારદાપીઠ, ચાર પીઠમાંથી એક શારદાપીઠ, એમના જગતગુરુ શંકરાચાર્ય શ્રી એ જ્યારે સુરતના આંગણે પધાર્યા હોય તો હું ચોક્કસ કહીશ કે પૂરા દક્ષિણ ગુજરાતના અહોભાગ્ય કહેવાય કે આવા એક મહાપુરુષ જેના દર્શન માટે માણસોને એક ક્ષણિક દર્શન થઈ જાય તો ધન્યતા અનુભવતા હોય છે, એને બદલે 9 9 દિવસ આ આ તો શું કહેવાય કે જે પચાવવું એ પણ બહુ અઘરી વાત છે. તો હું ખરેખર વરજંગભાઈને અને એના પરિવારને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે ચૈત્રી નવરાત્રિના અનુષ્ઠાન માટે પૂજ્ય જગતગુરુ શંકરાચાર્ય પધાર્યા. અને મને તો એમ જ સમાજ, જો સંત આવે એટલે મહાપુરુષ આવે તો ફાયદો શું કે મારે વરજંગભાઈને ન કરે આમંત્રણની રાહ જોવી જોઈએ ને એના ઘરે આવવું જ, પણ મેં એને પૂછ્યું પણ નથી કે અહીંયા જગતગુરુ હોય તો હાલો એના દર્શન કરતા જઈ. તો ચૈત્રા નવરાત્રિના ત્રીજા નવરાત્રિએ મને પણ પરમ પૂજ્ય જગતગુરુ શંકરાચાર્યના દર્શન થયા, એટલે હું મારી જાતને પણ હું ધન્ય અનુભવું છું.
બીજું માયાભાઈ કે રામ મંદિરનું નિર્માણ થયું અને રામનવમી પણ આવે છે.
હા, પૂરા ભારતને એક શું કહેવાય કે ભૂતકાળની અંદર અનેક સંઘર્ષો કર્યા છે, અનેક મહાપુરુષોએ, એમાં અનેક રાજાઓએ, અનેક ઋષિઓએ, અનેક સંતોએ લડાઈ આપી આપી પોતાના કેટલાએ બલિદાન દીધા. અને એક 485-82 વર્ષ પહેલાં એક આવેલો વિધર્મી બાબર એ મહાન મંદિરને તોડીને એમાં જ્યારે એણે ઢાંસો બનાવેલો અને એ વર્ષોથી એ પછી ઝઝૂમતા સનાતનીઓ હિન્દુઓ એ આજે 2024ની 22 તારીખે એનું ભવ્ય અને દિવ્ય જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ એનો તો ખૂબ હરખ છે. પણ પ્રતિષ્ઠા પછીની આ પહેલી રામનવમી આવી રહી છે ત્યારે આપણા માધ્યમથી પૂરા વિશ્વને રામનવમીની ખૂબ ખૂબ વધાઈ. અને આપણા માધ્યમથી કહેવા માગું છું કે આ રામનવમી ગામો ગામ ઘરો ઘર એવી ઉજવજો કે મારો રાઘવ રાજી થાય અને એમ કહે કે સાબાસ. જે રીતે અયોધ્યાની અંદર અત્યારે ભગવાન રાઘવેન્દ્ર સરકારની જે મૂર્તિ પ્રતિષ્ઠા થઈ છે અયોધ્યામાં, એ બાલરામની પ્રતિષ્ઠા થઈ છે. પણ આપણે એવી એની પૂજા કરીએ કે તાત્કાલિક જુવાન થાય અને વિશ્વને સનાતન બનાવે અને આપણા ઉપર ખૂબ આશીર્વાદ આપે એવી ભગવાન રામના ચરણોમાં પ્રાર્થના કરી અને આખી દુનિયાને રામનવમીની ખૂબ ખૂબ વધાઈ.
મિત્રો, હમણાં વાત કરી હતા માયાભાઈ આહિર, તેમને કહ્યું છે કે રામનવમી આવે ત્યારે જે રીતે આપણે રામ મંદિર નિર્માણમાં આપણે જે જયકાર કર્યો તે જ રીતે નાનામાં નાનું ગામ હોય કે મોટા મોટા શહેર હોય તેની અંદર ફરી પાછો આપણે ભગવાન રામનો જય જયકાર કરવો છે. અને બીજા પણ મહાનુભાવ છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
જીતુભાઈ કાછડ, પ્રમુખ શ્રી આહિર સમાજ સેવા સમિતિ સુરત. અમારા મુરબ્બી વડીલ અને આહિર સમાજના ભામાશા અને આહિર સમાજનું રતન એવા માનનીય શ્રી વરજાંગભાઈ ઝીલરિયાના આંગણે જ્યારે જગતગુરુ શંકરાચાર્ય જ્યારે અનુષ્ઠાન કરવા આવી રહ્યા છે ત્યારે એના પરિવારને હરખ હોય તો સ્વાભાવિક છે, પણ આજે સુરત શહેરના તમામ આહિર સમાજને ખૂબ આનંદથી ગુરુજીના દર્શન કરી રહ્યા છે અને જગતગુરુ શંકરાચાર્ય જ્યારે અનુષ્ઠાન કરતા હોય ત્યારે અમે તો એવું માનીએ છીએ કે આ તો આહિરનું આંગણું છે, વરજાંગભાઈ ઝીલરિયાનું ઘર એટલે. અને જેમ ભગવાન કૃષ્ણ આવે ને જે રાજીપો હોય એવો જ રાજીપો આજે જગતગુરુ શંકરાચાર્ય આહિરને ખોરડે આવ્યા છે, ત્યારે આહિર સમાજમાં ખૂબ ઉત્સાહ અને આનંદનો આજે વ્યાપી ગયો છે.
હાજી, આપનું?
મુળુભાઈ કંડોરિયા, દ્વારકા.
મુળુભાઈ, શું કહેવા માંગો છો? દ્વારકા અને દ્વારકાના આજે પીઠાધીશ્વર અત્યારે સુરતમાં છે.
દ્વારકા અને સુરતને તો બહુ આજીકાળથી સંબંધ રહ્યો છે અને ગુરુજી મારા દીકરીને ઘેરે આજે પધાર્યા એટલે મને વિશેષ આનંદ અને સમગ્ર અમારા સમાજને અને સુરતવાસીઓને બધાને આનંદ હોય. જેમ માયાભાઈ કીધું કે સંત છે એનું પગ પડે તો અશુદ્ધિ છે એ નાશ થાય અને શુદ્ધિ થાય, અને તાપી નદી છે એ તો શુદ્ધ છે, અને તાપી નદીનું આંગણું અને surat ગામ અને સુરતના બધા જ વાસીઓ જે ભાવના અને લાગણીથી આ સનાતન ધર્મમાં માને છે અને એનું માર્ગદર્શન જ્યારે ગુરુજી શંકરાચાર્યજી પોતે દ્વારકાથી અહીં પધારીને 8 દિવસ સુધી જે નવચંદ્ર અનુષ્ઠાન કરવાના છે ચૈત્રી, એ અદ્ભુત અને દિવ્ય પ્રસંગ છે. એટલા માટે દિવ્ય અને દિવ્ય પ્રસંગ છે કે ભગવાન રામ અયોધ્યામાં પધાર્યા, પહેલી રામનવમી સમગ્ર વિશ્વ સનાતન ધર્મમાં માનનારા લોકો જ્યારે ઉજવી રહ્યા છે ત્યારે સુરતવાસીઓ પણ એમાં વિશેષ એનું યોગદાન લે અને વિશેષ રીતે એ ઉજવણી કરે એવા ભાગ્યશાળી આપણે બધા જ છીએ. એટલે ભગવાન રામ ઘેરે ઘેરે આવે, સનાતન ધર્મના બધા જ લોકોને મળે અને માણસના જીવનમાં એક નવી લાગણી અને ભાવના ઉત્પન્ન થાય એ સંદેશ જગતને મળે એવી પ્રાર્થના.
મિત્રો, હવે આપણે એવા વ્યક્તિને મળવાના છીએ જેમને આ બંગલો પોતાનો નવે નવ દિવસ માટે સંપૂર્ણ ખાલી કરી નાખ્યો છે પૂજ્ય છે શંકરાચાર્ય માટે. એ મળી આપણે શ્રી ઝેલરિયા વરજંગભાઈ ઝેલરિયાને. જે નમસ્કાર વરજંગ.
નમસ્કાર.
જે રીતે તમે બંગલો ખાલી કર્યો અને અનુષ્ઠાન જે 9 દિવસ માટે છે અને ગામે ગામથી લોકો દર્શન માટે આવી રહ્યા છે.
હાજી, એ તો મારા અહોભાગ્ય છે કે જગતગુરુ શંકરાચાર્ય અમારે આંગણે પધારે અને અમારા ઘરમાં જો 10 દિવસ રહેવાના હોય તો એનાથી તો વધારે રૂડું શું હોઈ શકે? એટલે અમને તો ખૂબ આનંદ છે. ખાલી કરવું રહેવું એ તો સામાન્ય છે. આ તો ભગવાન દ્વારકાધીશની પ્રસાદી છે અને અમે તો પ્રસાદીમાં રહીએ છીએ. આ તો એમનું છે અને એમને વાપરવાનું છે. ત્યારે એના કરતાં મોટી વાત એ છે કે સમગ્ર surat શહેરના શહેરીજનો ગુરુજીના દર્શનનો લાભ લઈ રહ્યા છે અને આવો લાભો જે મળે છે એનો અમારા સંપૂર્ણ પરિવારને, મારા દીકરા દીકરીઓ, પુત્રવધુઓ, પૌત્રો સવારથી સાંજ સુધી બધા ગુરુજીની સેવામાં લાગી ગયા છે. અને સમાજના મોભીઓ, આ શહેરના શ્રેષ્ઠીઓ, આજે બજરંગ દળ હોય કે વિશ્વ હિન્દુ પરિષદ હોય કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ હોય અને ચેમ્બર ઓફ કોમર્સ હોય કે બીજા નામી નામી સંસ્થાઓના ટ્રસ્ટીઓ અને મોટા મોટા સંત પુરુષો મારે ત્યાં પધારે છે, તો મને આનો તો એવડો મોટો લાભ મળ્યો છે કે મને એમ થાય હું મારી જાતને ધન્યતા અનુભવું છું અને અમે તો ખૂબ એના માટે ખૂબ રાજી છીએ. અને આપ સૌ અમારા કાર્યક્રમને ખૂબ સારી રીતે સમાજની વચ્ચે લઈ જઈને પ્રોડ્યુસ કરો છો એ બદલ હું તમામ ચેનલનો ધન્યવાદ પણ માનું છું. અને આમાં અમને મદદ કરનારા તમામ કાર્યકર્તાઓ, ખાસ અમારી મનીષા કે જે આ પત્રકાર સાથે જોડાયેલી છે અને આપણી સાથે સંલગ્ન રહીને જે આ કાર્યક્રમને ઉજાડે છે એ બદલ હું સૌનો, સમગ્ર સમાજનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આપ સૌનો ફરી આભાર માનું છું. જય દ્વારકાધીશ.
મિત્રો, આ હતા વરજંગભાઈ જીલારિયા. હવે આપણે મળીશું મીડિયા સાથે સંકળાયેલા અને ભારતીય જનતા પાર્ટી સુરત શહેરના કોર્પોરેટર શ્રી મનીષાબેન આહિર. હાજી મનીષા, શું કહો છો?
જય દ્વારકાધીશ. કહેતા ખૂબ ગર્વ થાય છે કે એક વાક્ય એક ચરિતાર્થ થયેલું છે કે આશરો તો આહિરનો. આ વાક્યને, આ શબ્દને ફરી જો ચરિતાર્થ કર્યો હોય તો મારા આદર્શ, મારા માર્ગદર્શક આદરણીય શ્રી આહિર સમાજના મુરબ્બી વડીલ આદરણીય શ્રી વરજાંગભાઈ ઝીલરિયા, કે એમણે ચૈત્રી નવરાત્રિ દરમિયાન 9 દિવસ માટે જગતગુરુ શંકરાચાર્યના ચૈત્રી નવરાત્રિના અનુષ્ઠાન માટે આ સંપૂર્ણ બંગલો ખાલી કરી આપ્યો છે, એટલે વિશેષ આનંદ છે. અને આવો દિવ્ય અને ભવ્ય સુરતના આંગણે સુરતની જનતાને ઘરે બેઠા જે આ લાહવો મળ્યો છે એટલા માટે વરજાંગ બાપા ઝીલરિયા અને એમના સમગ્ર પરિવારને આવી સરસ મજાની ધર્મમય પ્રવૃત્તિ માટે, સનાતનને લગતી આ પ્રવૃત્તિ માટે, ધર્મના ઉત્થાન માટેનું જે આવું સદભાગ્ય આહિર સમાજને પ્રાપ્ત થયું છે એટલા માટે આ પરિવારને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. જય દ્વારકાધીશ.
મિત્રો, પૈસો તો ઘણા બધા પાસે હોય છે, પરંતુ જે સેવાના નામે જે આગળ વધે છે એ ખરેખર એ ઉમદા પાત્ર છે અને એ છે વરજંગભાઈ જીલરિયા. G24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેઠા સાથે સુરત.